સાબરકાંઠાથી ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે અંગત કારણોસર ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હોવાનું નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું કે તેઓ ભાજપની સાથે જ છે અને અંગત કારણોસર ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવ્યા બાદ ભીખાજી ઠાકોર પૂર્વ ગૃહ રાજ્યપ્રધાન પ્રફુલ પટેલના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને બેઠક કરી નવા ઉમેદવારને સંપૂર્ણ સમર્થન આપવાની તેમણે ખાતરી આપી હતી.
હાલ પૂરતી પોસ્ટ મૂકી છે. મારા સામાજિક બધા ઘણા બધા કામ અત્યારે કારણસર અત્યારે મેં પોસ્ટ મૂકી છે. આગળ આગળ જોઈશું.
અને પાર્ટીને જીતાડવા માટે.
પાર્ટી જીતાડું, હું ભાજપનો કાર્યકર્તા, હું પરિવાર ક્ષેત્રમાંથી આવું છું.
હા.
ચારેક સંસ્થામાં છું, ચાર વખત જિલ્લા પંચાયત લડી ચૂકેલું છું અને અત્યારે જિલ્લાનો મહામંત્રી છું. એટલે પાર્ટી સાથે હોય ને પાર્ટી જીતાડવા મારા પૂરા પ્રયત્નો રહેશે, એમાં કોઈ કચાશ ના હોય. ભાજપનો આ રાષ્ટ્ર માટે કામ કરતી પાર્ટીનો કાર્યકર્તા છું.
તો આજ અંગે વધુ વાત કરીશું. સવતા ક્ષિતિજ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. તેથી ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. અટકને લઈને તેઓ વિવાદમાં આવ્યા બાદ તેમણે આવું નિવેદન આપ્યું છે. જોકે અંગત કારણોસર તેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હોવાનું ગણાવ્યું છે. શું અપડેટ મળી રહી છે હાલ?
અન્વી, આજે સવારથી જ આ મામલો સાબરકાંઠા જિલ્લામાં ટોક ઓફ ડિસ્ટ્રિક્ટ બન્યો. ભીખાજી ડામોરે પોતે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. Facebook ઉપર પોસ્ટ મૂકી હતી. ત્યારબાદ અરવલ્લી જિલ્લામાં તેમનો સંપર્ક થઈ શક્યો ન હતો, પરંતુ બપોરના સમયે તેઓ હિંમતનગર ખાતે આવી પહોંચ્યા હતા અને દીવ દમણના પ્રશાસક અને પૂર્વ ગૃહ રાજ્યપ્રધાન પ્રફુલ પટેલના ઘરે તેઓ પહોંચ્યા હતા. ત્યાં તેમણે બંધ બારણે બેઠક કરી હતી અને બાદમાં તેઓ બહાર આવ્યા હતા. મીડિયામાં તેમણે પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે અંગત કારણોસર પોતે ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે અને જે કોઈ ઉમેદવારને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપશે તેને સંપૂર્ણ રીતે તેમનું સમર્થન રહેશે અને તેને જીતાડવા માટે પણ તેઓ પ્રયાસ કરશે.
જી બિલકુલ. હાલમાં જે વિવાદના કારણે સવારથી જે ટોક ઓફ the town મુદ્દો બન્યો છે તેમના અટકને લઈને, ત્યારે તેમણે ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે જે પણ ઉમેદવારનું નામ જાહેર થશે તેમને સમર્થન કરશે, પરંતુ આ મામલે શું ચર્ચાઈ રહ્યું છે હાલ, કોઈ અપડેટ તે અંગે મળી રહી હોય?
હાલમાં ભાજપના અંતરંગ સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર આ સમગ્ર મુદ્દો જ્ઞાતિના આધારે જ તેમણે પોતાને ટિકિટનો ભોગ લેવાયો હોવાનું ભાજપના જ લોકો જણાવી રહ્યા છે. ખાસ કરીને જ્ઞાતિ ડામોર અથવા ઠાકોર એ બંનેનું વાત અત્યારે વિવાદે ચડી હતી. તેઓ ડામોર જ્ઞાતિના છે અથવા ઓબીસી જ્ઞાતિમાં આવે છે તે લોકોની જાણ ન હતી અને આ ઉપરાંત આ મુદ્દો પત્રિકા યુદ્ધ પણ છેડાયું હતું, જેને લઈને જિલ્લામાં આ સમગ્ર મુદ્દો ચર્ચાસ્પદ બન્યો હતો. અને હવે છેલ્લે તેમણે પાર્ટીએ ગાંધીનગર ખાતે બોલાવ્યા હતા અને ગાંધીનગર બોલાવ્યા બાદ નાટકીય રીતે આજે સવારે તેમણે Facebook ઉપર પોસ્ટ મૂકી હતી અને બાદમાં તેમણે પોતે અનિચ્છા દર્શાવી હતી. જોકે આ સમગ્ર મામલે હાલમાં જિલ્લામાં રાજકીય વાતાવરણ ગરમાવો આવી ગયો છે અને ખાસ કરીને તેમાં દીવ દમણના પ્રશાસક પ્રફુલ પટેલે પણ રસ દાખવ્યો છે, ત્યારે રાજકારણ આગામી સમયમાં વધુ ગરમાય તેવું લાગી રહ્યું છે.
જી, આભાર ક્ષિતિજ માહિતી આપવા માટે.